જય ગુરુદેવ.
ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ.
હા, બોલો બોલો.
મેઘધારુની એક વાણી છે.
હા.
પ્રહલાદ, હરિચંદ્ર, યુધિષ્ઠિર, આ બધાની વાણીનું એક છે. એ વાણી પર મને કઈ સમજણ આપો ને.
શું વાણી છે પણ એમ?
પહેલા પહેલા યુગમાં પ્રહલાદ કે સિદ્ધિયા, એને 5 કરોડ ને તાર્યા.
હા, હા.
અને હરિચંદ્રમાં 9 કરોડ સિદ્ધિયા, એમાં 9 કરોડ ને સિદ્ધિયા.
હા,
યુધિષ્ઠિરમાં 12 પેલા 7 કરોડ ને તાર્યા.
હા.
એ વાણી આખી એ ચાર યુગની.
હા,
એ મને કઈ સમજણ આપો ને.
હા, સારી વાણી છે.
હા, મેઘધારુની છે.
સારું, તો આ મારે વાણી ગોતવી પડશે તો એ. આ સારું, ધ્યાનથી સાંભળજો, બરાબર?
ભલે ભલે.
આ વાણી મેઘધારૂ રચિત એક આરાધ ચાર યુગની વાણી છે, બરાબર? પાટ ઉત્સવ વખતે ઘણા ભજનિકોના કંઠે અમે સાંભળેલ છે, જે આ તમને કહું છું, બરાબર? જે સાંભળેલ છે તે પ્રમાણે એમાં કહે છે કે પેલો પેલો જગન રચ્યો પ્રહલાદ રાય, કુંજર દોરીને ઊભા ધણીને દરબાર. કુંજર નામ હાથી. સોના કેરો કળશને સોના કેરો પાટ, સોનાના સિંહાસણ બેઠા નકલંગ રાય. બરાબર? પહેલાં આપણે વાણી જોઈ લઈ, પછી એની વ્યાખ્યા વિશ્લેષણ તરફ આગળ વધીએ, બરાબર? કહે છે, વણોંધ્યો વણોંધ્યો કુંજર ધણીને દરબાર, કુંજર નામ હાથી. 5 કોટી કોડી પાવડ વર્તાય. કોડી મતલબ પ્રસાદ. 5 કોટી કોડી મતલબ પ્રસાદ, આ પાવડ વર્તાય, બરાબર? પછી કહે છે, બીજો જગન રચ્યો હરિશ્ચંદ્ર રાય, રેવલ દોરીને ઊભા ધણીને દરબાર. રેવલ મતલબ ઘોડો. રૂપા કેરો કળશને રૂપા કેરો પાટ, રૂપાને સિંહાસણ બેઠા નકલંગ રાય. વણંધ્યો વણંધ્યો રેવલ ધણીને દરબાર, રેવલ મતલબ ઘોડો, 7 કોટી કોડી પાવડ વર્તાય, બરાબર? આ બીજો જગન છે. હવે ત્રીજો, ત્રીજો ત્રીજો જગન રચ્યો યુધિષ્ઠિર રાય, કૌલી દોરીને ઊભા ધણીને દરબાર, તાંબા કેળો કળશને તાંબા કેરો પાટ, તાંબાને સિંહાસણ બેઠા નકલંગ રાય, વણોંધી વણોંધી કૌલી ધણીને દરબાર. કૌલી મતલબ ગાય, બરાબર. હવે 9 કોટી કોળી પાવર વર્તાય, પાવડ 9 કોટી કોળી પાવડ વર્તાય, બરાબર. હવે ચોથો જગન છે. ચોથો ચોથો જગન રચ્યો બળી રાય, અજિયા દોરીને ઊભા ધણીને દરબાર. અજિયા મતલબ બકરી. માટી કેરો કળશને માટી કેરો પાટ, માટીને સિંહાસણ બેઠા નકલંગ રાય, વણોંધી વણોંધી અજિયા ધણીને દરબાર, 12 કોટી કોળી પાવડ વર્તાય. હેજી બીજ ધર્મ ક્રિયા હોય ત્યાં મેળો મળો, હેજી બીજ ધર્મ ક્રિયા હોય ત્યાં મળો, એમ કીએ મેઘધારુ સંતો નર નકલંગને કળો. નર નકલંગને કળવાનો છે, મતલબ નકલંગ એટલે નિષ્કલંક, એ આત્મા છે. કળો એટલે એને જાણો, એમ એને સમજો, બરાબર. હવે આ વાણી ગૂઢ રહસ્યથી ભરપૂર છે, બરાબર. અને પ્રતીકથી આ ગહન વાત રજૂ કરવા માગે છે કે પહેલા યુગમાં મેઘધારુ કહે છે, પ્રહલાદ રાયે આત્મજાગરણ માટે અભિયાન આદર્યો, જેમાં હાથીરૂપી અહમ મતલબ અહંકાર, નકલંગ મતલબ પ્રભુના દરબારમાં બલિ તરીકે આ ચડાવવા લઈ જવો પડ્યો, મતલબ લઈ ગયા, મતલબ અહંકારને અહીં ચડાવી દીધો, ખતમ કરી નાખ્યો, મારી નાખ્યો, બરાબર. ત્યારે માણસો હૃદય ઉપર જીવતા, જેથી સતયુગ સોનેરી સમય હતો, બરાબર. આ પ્રથમ યુગમાં પ્રહલાદના માધ્યમથી 5 કરોડ પ્રભુના ઘર તરફ ચાલતા થયા. એમાંથી પહોંચ્યા હોય એટલા સાચા, પણ 5 કરોડ પ્રભુના ઘર તરફ સત્યના રસ્તે વહી હતા. અને પરમાત્મા સુધી તો એમાંથી જેટલા પહોંચ્યા હોય એ તો પરમાત્માને ખબર ને પહોંચનારને હાલનારને ખબર, બરાબર. જે પ્રભુ નામના પ્રસાદને લાયક બન્યા અને પ્રભુ નામનો પ્રસાદ લીધો, અને પરમાત્માની ભક્તિમાં, પ્રભુની ભક્તિમાં લાગી ગયા, બરાબર. પછી બીજા યુગમાં આ મનરૂપી ઘોડાને, બીજા યુગમાં મનરૂપી ઘોડાને લઈને આ ધણીના દરબારે બલિ ચડાવવાનું આયોજન હરિશ્ચંદ્ર રાયે કહ્યું. ત્યારે રૂપા કેરો કળશ મતલબ દ્વાપર યુગ, મંત્ર સાધના યોગ દ્વારા 7 કરોડ લોકો પ્રભુના પ્રસાદને લાયક બન્યા, બરાબર. અહીં મનરૂપી ઘોડાને બલિ આપવાની વાત કરે છે, પેલા નિર્દોષ પ્રાણીઓની નહીં, બરાબર. હવે ત્રીજા યુગમાં યુધિષ્ઠિર રાજાએ આધ્યાત્મિક જાગરણ માટેનો આ અભિયાન આદર્યો, બરાબર. જેમાં જ્ઞાન યજ્ઞરૂપી આ કૌલી ગાયને ધણીના દરબારે બલિ ચડાવવા લઈ ગયા. આ ત્રેતા યુગમાં તાંબા કેરો કળશ એટલે કઠિન પરીક્ષાઓમાં પણ સત્યની જાળવણી કરી અને 9 કરોડ લોકોને પ્રભુ સ્મરણ કરતા કર્યા, બરાબર. તો હવે કૌલી ગાયનો અર્થ બને છે આ ગૌ ઇન્દ્રિયો, શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ, આ ઇન્દ્રિયોની પણ બલિ ચડાવી દેવી પડે છે. આત્મા તરફ જેને આગળ વધવું હોય, જેને આત્માને જાણવો હોય તો આ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ 5 વિષયોને કંટ્રોલ કરવા પડે છે, બરાબર. હવે ચોથા યુગમાં એટલે કળિયુગમાં આ બલિ રાજા મતલબ બલિ રાજા એ બકરી દોરીને ધણીના દરબારે ધ્યાનસ્થ ઊભા, એટલે કે વાસનાને બલિ તરીકે ચડાવવા ધણીના દરબારે લઈ જવા આયોજન કર્યું. તમામ પ્રકારની વિષય વાસનાઓ જેમ કે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, તારી મારી, હું મેં મેં, વાદ વિવાદ, ખેદ, ખોદણી, માન, મોટા અહંકાર, બડાઈ, ટોટલ વસ્તુ, ટોટલ વિષય વાસનાઓ, બરાબર, એને ખતમ કરવાનું કામ કર્યું, એની બલિ ચડાવી. જેમાં જેણે પોતાના માટીરૂપી આ દેહ, આ કાયા, આ પ્રભુનો પાટ બનાવ્યો, મતલબ દેહની અંદર જ આ બધી વસ્તુ છે અને દેહની અંદર જ બધાની બલિ ચડાવવાની. દેહની અંદર કોણ કોણ છે એ બધાની બલિ ચડાવવાની. રેવલ ઘોડો, ઇન્દ્રિય રૂપી ગાય, મનરૂપી ઘોડો, અહંકાર રૂપી હાથી, બરાબર, આ વિષય વાસના, બધું આ બધું એની બલિ ચડાવી દેવાની છે. મતલબ એને ખતમ કરવાના છે, બરાબર. એટલે કે જેમ કે જેમાં જેણે પોતાના માટીરૂપી દેહ પ્રભુનો પાઠ બનાવ્યો, એટલે તન પરમાર્થના કારણે આખું જીવન પરમાર્થ બલિ રાજાની જેમ કુરબાન કર્યા. જેમ બલિ રાજા પાસે ભગવાન વામને ત્રણ પગલાં ધરતી માગી હતી બધું આપી દીધું હતું, એની જેમ કે આ તન પરમાર્થના કારણે કુરબાન કર્યું. સરોવર તરુવર સંતજન ચોથા વર્ષે મેં પરમાર્થના કારણે સાધુ ધર્યા દેહ. એમ આખું આ પોતાનું શરીર, પોતાનો દેહ પરમાર્થને અર્પણ કરી દીધો. જીવન પર્યંત પરમાર્થ જ કાર્ય કર્યા, બરાબર. તેના આ માટીના આ દેહમાં નકલંગ રાય બિરાજમાન થયા, મતલબ આત્મજ્ઞાન પ્રગટ થઈ ગયું, આત્મા બિરાજમાન થયા. આ રીતે 12 કરોડ જીવોને બલિરાજાએ સંસાર સાગરમાંથી ઉગારી લીધા, પરમાર્થ કાર્યમાં બધાને જોડી દીધા, બરાબર. હવે આરાધના અંતમાં મેઘધારૂ પાયાની સાચા ધર્મની વાત રજૂ કરે છે. કહે છે, જ્યાં બીજ એટલે ધ્યાનરૂપી ધર્મ અને યોગની સાચી ક્રિયાઓ હોય ત્યાં જઈને મળજો, બરાબર. ત્યાં કાળે પેટાવેલી અગ્નિમાં બકરી બળી એટલે સમય હાથમાં હોય ત્યાં સુધી, મતલબ ત્યાં કાળરૂપી કાળે પેટાવેલી અગ્નિમાં આ બકરી બળો એટલે સમય હાથમાં હોય ત્યાં સુધીમાં આત્મજ્ઞાનરૂપી અગ્નિમાં વાસનારૂપી અજ્યા મતલબ બકરીને બાળી નાખો. આ રીતે હે મેઘધારું કહે આ રીતે મેં કહ્યા મુજબ કરશો તો નર નકલંગ મતલબ પરમાત્માને ઓળખી શકશો, બરાબર. હવે આ રીતે સરવાળો 33 કરોડનો થાય છે, બરાબર. તો પરમાત્માનું ભજન કરનાર કુલ 33 કરોડ બ્રહ્માંડમાં છે.
તેનો હિસાબ આ ભજનમાં મેઘધારુએ દર્શાવેલ છે. 33 કરોડ, જેને 33 કરોડ દેવી દેવતા કહેવામાં પણ આવે છે અને બધા પૂજાય છે. આ બધા દેવી દેવતાઓ બની ગયા તો મનુષ્ય પણ બની શકે, પણ સતમાર્ગે સત્યકર્મને ચાલીને. મેઘધારુ કેવા સમર્થ સંત હતા તેનું પ્રમાણ એક વાણીમાં, રાણી રૂપાંદેની વાણીમાં, એના વાણીના શબ્દોમાં જોવા પણ મળે છે એ કેટલા ઊંચા સંત હતા. એમાં શું કહે છે રૂપાંદે? કહે છે કે મારા ગુરુ સર્વે ગતના તારણહાર છે, તેમને મારા પ્રણામ. કારણ કે ગુરુએ મારા નેણમાં પ્રેમપૂર્ણ નેણ પરોતા મારા ભીતરમાં ઝળહળ જ્યોતિના દર્શન થઈ ગયા. નેણમાં નેણ એટલે જ્ઞાન દ્રષ્ટિઓ, જ્ઞાન દ્રષ્ટિરૂપી નેણમાં પરમાત્માના પ્રેમરૂપી દ્રષ્ટિ પડી ગઈ ભીતરો. કહેવાનો અર્થ આ છે. તો હવે ભગત અહીં વાણીને વિરામ આપું છું, બરાબર? અને વાણી પણ પૂરી થાય છે. તો બોલો સંત મેઘધારુની જય, ગુરુ રામદેવ મહારાજની જય, સત્ય સનાતન ધર્મની જય.